ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, જય માતાજી. નમસ્કાર મિત્રો, તો આજે આપણે રાજા ગ્રુપ ઓફ પોરબંદરના જે વોટ્સઅપ ગ્રુપ છે તેનું બધા મેમ્બરોનું, સદસ્યોનું આજે સ્નેહ મિલન ખીમેશ્વર મહાદેવના મંદિરે રાખેલું છે. તો જોઈ શકો છો, ખીમેશ્વર મહાદેવના મંદિરે બધા સદસ્યો એન્ટર થઈ રહ્યા છે. રાજુભાઈ, હરીશભાઈ, કુલદીપભાઈ, બધા જ ગ્રુપના અંદાજે પચીસ લોકો જે છે તે અત્યારે ખીમેશ્વર મહાદેવના મંદિરે પહોંચી ગયા છે. જોઈ શકો છો, આ ખીમેશ્વર મહાદેવ મંદિરનું પટાંગણ છે અને વોટ્સઅપ ગ્રુપ જે રાજા ગ્રુપ ઓફ પોરબંદરનું જે વોટ્સઅપ ગ્રુપ છે તે બધાનું આજે દિવાળી નૂતન વર્ષ આવે છે એટલે દર વર્ષની જેમ આ વર્ષે પણ સ્નેહ મિલન રાખ્યું છે. સ્નેહ મિલનનું સ્થળ ખીમેશ્વર મહાદેવ મંદિર, કુછડી દરિયા કિનારે. તો જોઈ શકો છો, બધા મેમ્બરો અત્યારે આવી ગયા છે અને ખૂબ આનંદ ઉલ્લાસ સાથે બધા જો અહીંયા પાર્કિંગ ગાડી પાર્ક કરી અને એકબીજાને હૃદય સહ મળે છે, એકબીજાના ખૂબ આનંદ કરે છે, કારણ કે નવા વર્ષનો જે આનંદ હોય છે તે ખરેખર અલગ અને અદ્ભુત જ હોય છે. એટલે બધા એકબીજાને ગળે મેળી welcome કરે છે. આવી મહાદેવના દર્શન કરી અને સીધા પહેલાં તડકો નથી એટલે ક્રિકેટ રમવા વયા જાય છે, એટલે બધા ગ્રુપ સાથે જો ક્રિકેટ રમે છે. ત્યાર પછી જમવા માટે ઓરા રોટલાનો સ્પેશિયલ પ્રોગ્રામ કર્યો છે. તો ગ્રુપના બધા મેમ્બરો આજુબાજુમાંથી કાંટા બર્તન લઈ અને જોઈ શકો છો, હરીશભાઈ, રાજુભાઈ, જીગાભાઈ ને મહેશભાઈ ને બધા, જો કે બધાના પચીસ છવ્વીસ મેમ્બરોના નામ નથી લઈ લઈ શકતો. તો જોઈ શકો છો, સરસ મજાના બર્તન ગોઠવી અને તાપ ચાલુ કરીને જુઓ, એમાં જોઈ શકો છો રીંગણાના મોટા ઓરા બધા એમાં નાખ્યા છે અને ઓરા રોટલાનો સરસ મજાનો આજે પ્રોગ્રામ કરીએ છીએ. તો જોઈ શકો છો, રાજુભાઈ, જીગાભાઈ અને બાપોદરા સાહેબ ને ભૂતિયા સાહેબ ને બધાય, ઓડેદરા સાહેબ ને આમાં બધાય સાહેબ જ છે, હસ્તી જ છે બધાય, ભૂશાસ્ત્રી ને વકીલ સાહેબ ને ટૂર એન્ડ ટ્રાવેલ્સવાળા ને બધાય. જોઈ શકો છો, ઓરાના રીંગણાની છાલ ઉતારી ઓરો કરી રહ્યા છીએ રાજુભાઈ. અને કહે ને કે આપણે કોટી કોબી કુટડી એટલે સલાડ પણ રાખેલું છે. તો જોઈ શકો છો, બીજું જે સલાડમાં ટમેટાં છે, કોબી છે, ડુંગળી છે. બધા મેમ્બરો એકી સાથે, છોકરાઓ સહિત બધા એકી સાથે જોઈ શકો છો, બધું કામ પોતપોતાની રીતના એકબીજાએ વેચી અને સાથે મળી અને કામ કરે છે. દર વર્ષે એક સરસ મજાનું સ્નેહ મિલન રાજા ગ્રુપનું યોજાય છે. તો આ રાજા ગ્રુપનું સ્નેહ મિલન છે, જોઈ શકો છો, ખૂબ જ સરસ. અને હવે આપણે સાથે ઢોકરી લાવ્યા છે, તો ઢોકરીનો વઘાર કરવાનો છે. તો બાલુભાઈને, રાજુભાઈને બધાય જો તાપણું કર્યું છે, એના ઉપર ટોપ મૂકી અને ઢોકરીનો વઘાર કરી રહ્યા છીએ.
તો જોઈ શકો છો ખરેખર ગ્રુપ વાઇઝ જે આ રીતના એક પ્રાકૃતિક, અલૌકિક અને આધ્યાત્મિક જગ્યાએ જે સ્નેહ મિલન અથવા તો મળવું ને ખરેખર એક અલગ જ છે અને એનો આનંદ પણ ખૂબ અલગ છે. એટલે જોઈ શકો છો ખૂબ સરસ મજાનું આયોજન છે. દર વર્ષે કરતા પણ આવીએ છીએ રાજા ગ્રુપ ઓફ સ્નેહ મિલન, બરાબર. તો જોઈ શકો છો અત્યારે આ ગ્રુપના બધા જમવાનું બધું તૈયાર કર્યું છે. ગ્રુપ વાઇઝ આ સરસ મજાનું એક નાનકડી ક્લિપ ઉતારીએ છીએ અને હવે બધું જમવાનું થઈ ગયું છે. સેલ્ફ સર્વિસ, બધા ગોળ બેસી જાય, વચમાં રાખી દે. અને જોઈ શકો છો બધા સેલ્ફ સર્વિસ રીતે પોતપોતાની રીતના જમવામાં પોયરા છે, બરાબર. ઓરા છે, રોટલા છે, સલાડ છે, લીલી ચટણી, આપણે લાલ ચટણી છે, હરીશભાઈ લેવા સ્પેશિયલી, ગુલાબજાંબુ છે, ઢોકરી અને સાથે સંભારો અને સરસ મજાની ઠંડી છાશ. અમીશભાઈ બરફ લેવા હતા. જોવા વકીલ સાહેબ પણ જોવો ધીરે ધીરે બધા બધાને પીરસી અને પછી વકીલ સાહેબ બેસે છે, બરાબર. આમ તો બધાએ રાઉન્ડ વારી અને બેઠા છે, જેને જે જોતી હોય વસ્તુ પાસ કરતા જાય છે. અને અત્યારે બધાયનું ધ્યાન ખાવામાં છે, કારણ કે દોઢ પોણા બે વાગી ગયા છે. બધાએ સાથે મળીને કરી જમવાનું બનાવ્યું છે અને ખાવાનો ખૂબ આનંદ આવ્યો છે. અને ખીમેશ્વર મહાદેવની વિશાળ પટાંગણ જગ્યામાં રાજા ગ્રુપ ઓફ પોરબંદરનું આ વોટ્સઅપ સ્નેહ મિલન ખૂબ જ આનંદ, ઉત્સવ અને ઉલ્લાસથી ઉજવાયું છે. તો આ જ રીતના ખીમેશ્વર મહાદેવને પ્રાર્થના કે દર વર્ષે અલગ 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 આયોજનો કરીએ અને આ વોટ્સઅપ રાજા ગ્રુપ ઓફ પોરબંદર ની આ એક અનમોલ તસવીરો છે કે આટલા મેમ્બરો બહુ ભાગ્યે જ ઓછા ભેગા થાય છે. જે જે આયોજન કરીએ ત્યાં દસ વીસ દસ વીસ થાય છે, પણ આ વખતે રેકર્ડ બ્રેક, બધા મેમ્બરો, અમુક મેમ્બરો જ નથી આવ્યા, બાકી બધા મેમ્બરો આવી ગયા છે. તો જોઈ શકો છો રાજા ગ્રુપ ઓફ પોરબંદર જે વોટ્સઅપ ગ્રુપ છે તેનું આ સ્નેહ મિલન છે. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, જય માતાજી, જય હિન્દ, જય ભારત.